રાજકોટ લોકસભા ઉમેદવાર પહોંચ્યા પારવડી ચોક ખાતે ભાજપના કાર્યકર્તાઓએ ભવ્ય સ્વાગત કર્યું હતું શ્રી પરસોત્તમ રૂપાલાનું સ્વાગત ભવ્ય રીતે કરવામાં આવ્યું ફુલહાર અને ઢોલ નગારા સાથે કરાયું ભવ્ય સ્વાગત કાર્યક્રમમાં ધક્કા મુક્કી જોવા મળી હતી રોડ વચ્ચે જે સ્ટેજ બનાવતા અવ્યવસ્થા સર્જાઈ રાજકોટ ભાજપ દ્વારા રોડ શો યોજવામાં આવ્યો હતો પરસોત્તમ રૂપાલાનો રોડ શો યોજાયો ચોક થી ભાજપ લોકસભા કાર્યાલય સુધી રોડ શો નું આયોજન કરવામાં આવ્યું અને સાથે સાથે કર્ણાટકના પૂર્વ રાજ્યપાલ અને ભાજપમાં વરિષ્ઠ નેતા વજુભાઈ વાળાએ પરસોત્તમભાઈ રૂપાલાની મુલાકાત કરી લોકસભાના ઉમેદવાર શ્રી પરસોત્તમભાઈ રૂપાલા વજુભાઈ વાળાના ઘરે મળવા પહોંચ્યા હતા વજુભાઈ વાળાએ કરાવ્યું રૂપાલાનું મોઢું મીઠું એવા વિજય મકવાણા ના સિદ્ધાંત મુજબ સમસ્ત કાર્યકર્તાને સાથે લઈ અને ચાલવાની જે પાર્ટીની આદેશ કયો તો આદેશ છે પાર્ટીની કાર્ય પદ્ધતિ કયો તો કાર્ય પદ્ધતિ છે અમારા પાર્ટીની અંદર કોઈ પણ નેતા નથી બધા કાર્યકર્તા છે અને જે કાર્યકર્તાને જે જવાબદારી સોંપે એ જવાબદારી એને નિભાવવાની છે અમારો કોઈ પણ નેતા કોઈ પણ કાર્યકર્તા ઉપર એ ઓર્ડર કરતો નથી એને સમજાવીને કહે છે કે પાર્ટીની નક્કી થયેલી આ નીતિ છે એ નીતિ પ્રમાણે આગળ ચાલવાનું છે આજ જ ભાતૃભાવથી એક લોહીયા થઈ અને જનસંગી અને ભાજપે જે કામ કર્યું છે એનું પરિણામ આજે દેખાઈ છે કાર્યકર્તાઓને હંમેશા અપેક્ષા હોય છે કે કઈક ને કઈક મળે પદ થી લઈને ટિકિટ સુધી અને તમે કાર્યકર્તા શું ભાઈ કાર્ય કાર્યકર્તા એને જ કહેવાય કે જે કાર્ય જ કરે રાખે અપેક્ષા વગરનું કામ કરે એને કાર્યકર્તા કહેવાય બાકી તો વ્યક્તિની નબળાઈ દરેક ક્ષેત્રની અંદર હોય છે એ થોડો વખત હોય પછી ખબર પડે કે આ પાર્ટીની અંદર આવી કોઈ પદ્ધતિ નથી પછી પણ એ પોતાની માગણી એ મુલતવી રાખે છે કે બંધ કરી દે છે અત્યારે આખું વિશ્વ મોદીજી તરફ નજર રાખે છે મોદીજી અમારા પ્રધાનમંત્રી છે અને અત્યારે આ ચૂંટણીનો સમય છે એટલા માટેની આ વાત નથી એમણે એ કક્ષા પ્રસ્થાપિત કરી છે અને દેશની કરી છે ભારતની કરી છે એ મોદી એરા યુગનો જે પ્રારંભ થયો એ પ્રારંભ કરવામાં રાજકોટની સીટ ઉપરથી વજુભાઈ વાળા સાહેબે રાજીનામું આપેલું અને રાજકોટ અમરેલી આપણે ગાંધીનગર સર્કિટ હાઉસમાં આપ રાજકોટના કાર્યકર્તાઓને લઈ અને રાજીનામું આપવા માટે આવેલા એ ઘટનાનો હું સાક્ષી છું એટલે કહી શકું કાર્યકર્તાઓ માટે ને નાગરિકો માટે ને દેશ માટે કે આ એરાનો પ્રારંભ કરવામાં પહેલ કરનારી વજુભાઈ વાળા છે એટલે મેં એમની સાથે કાર્યકર્તા અને નેતાના નાતાનું મને ગૌરવ છે ધન્યવાદ અને અમે સાથે કામ ઘણું કર્યું એ વાત સાચી છે પણ અમે કાર્યકર્તા હતા ત્યારે અમારી પાર્ટીના નેતા રજુભાઈ વાળા હતા એટલે અમે નેતા અને કાર્યકર્તાનો અમારો સંબંધ છે રજુભાઈ પ્રદેશના અધ્યક્ષ હતા મને એ સૌભાગ્ય મળ્યું હતું કે એમની સાથે હું મહામંત્રી હતો તેઓ અધ્યક્ષ તરીકે કામ કરતા હતા અને હું એમના મહામંત્રી તરીકે કામ કરતો હતો વિધાનસભામાં મંત્રી તરીકે અમે સાથે કામ કરતા હતા મારો તો એવો નમ્ર મત છે કે વજુભાઈ વાળા સાહેબે ને એમણે એ વખતની રાજકોટની ટીમે એમાં ચિમન કાકા પણ આવે શિવલાલભાઈ પણ આવે ચકુભાઈ પણ આવે એ બધા લોકોએ ભારતીય જનતા પાર્ટીને પહેલાં રાજકોટમાં મજબૂત કર્યું અને પછી રાજકોટમાંથી ગ્રામ્ય વિસ્તારમાં પ્રસરાય અને સમગ્ર સૌરાષ્ટ્રની અંદર પણ પાર્ટીને વિકસાવવાનું મૂળ બળ રાજકોટમાંથી પેદા થતું હતું એના અમે સાક્ષી છીએ અને એના લાભાર્થી પણ છીએ એટલે અમે ભજુભાઈની સાથે સાથી કાર્યકર્તા તરીકે કામ કર્યું એ અમારા માટે ગૌરવનો વિષય છે પણ અમારો સંબંધ છે એ નેતા અને કાર્યકર્તાનો છે એ બાબત મારા મનમાં કોઈ શંકા નહી